Ayodhya માં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પછી મંગળવારે દર્શનનો પહેલો દિવસ છે. મંદિરને જાહેર જનતા માટે ખોલી દેવામાં આવ્યું છે. આજે સવારે ત્રણ વાગ્યાથી જ દર્શન માટે શ્રદ્ધાળુઓની ભારે ભીડ મંદિરની બહાર જોવા મળી છે. મંદિરના ગેટ જેવા ખુલ્યા કે લોકો પહેલા અંદર જવા માટે ધક્કામુક્કી કરવા લાગ્યા હતા. મંદિરની સામે લોકો બેકાબૂ થઈ ગયા હતા. રામ મંદિર પહોંચી રહેલા દર્શનાર્થીઓના મોબાઈલ હજારોની સંખ્યામાં છે. તેને જમા કરાવવાની વ્યવસ્થા અત્યારે પોલીસ અને મેનેજમેન્ટ પાસે નથી. રામ જન્મભૂમિ પરિસરની સુરક્ષામાં તહેનાત એક અધિકારીના જણાવ્યા પ્રમાણે જે લોકો મોબાઈલ લઈને પહોંચી રહ્યા છે તેમને અટકાવવા પણ અત્યારે શક્ય નથી. પ્રથમ દિવસ હોવાથી મિસમેનેજમેન્ટ જોવા મળ્યું હતું. આમ છતાં દેશભરના શ્રદ્ધાળુઓએ ભગવાન શ્રી રામના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.